નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, હમણાં કોંગ્રેસના એક નેતાએ આવેશમાં આવીને જાહેર સભામાં ડાયરા કલાકારો વિશે એકાદ શબ્દ અભદ્ર વાપરીને ઝાટકણી કાઢી હતી કે ભાઈ, આ ડાયરા કલાકારો ઉદ્યોગપતિઓના ગુણગાન ગાય છે ને એ ટાઈપની વાત કરી હતી. અને એટલે જોકે એમણે એ શબ્દ વાપર્યો, એ ના વાપરવો જોઈએ, પણ આવેશમાં વાપરી દીધું હશે ને એમાં બીજા નેતાઓ વાપરતા જ હોય છે, એ વખતે કોઈ વાંધો લેતો નથી. પણ આ તો અત્યારે સોફ્ટ ટાર્ગેટ છે કોંગ્રેસ. હવે આ જ શબ્દો ભાજપના, આ ચોખ્ખું જ કહું, નામ દઈને જ કહું કે ભાજપના કોઈ નેતાએ વાપર્યા હોત ડાયરા કલાકારો માટે તો એકેય કલાકાર બહાર આવ્યો ના હોત એનો વિરોધ કરવા. પણ આ તો કોંગ્રેસના નેતા હતા અને ડાયરા કલાકાર વિશે બોલી ગયા એટલે ડાયરા કલાકારો બધા બહાર આવી ગયા છે. પેલા શું કહેવાય, વરસાદ પડે, પહેલો વરસાદ ને દેડકાઓ બહાર આવે ને એવી રીતે ડ્રાઉ ડ્રાઉ કરતા બહાર આવી ગયા. હવે આમાં નાતજાતની વાત છે નહીં મિત્રો, આપણે તો એ રીતે વાત કરતા જ નથી. અને ડાયરા કલાકારો કોઈ ચોક્કસ જ્ઞાતિના જ હોય એવું જરૂરી નથી. ઘણી બધી જ્ઞાતિના, આપણે તો જ્ઞાતિ વાત છે એટલે એ રીતે વાત કરવી પડે કે ઘણી બધી જ્ઞાતિઓના ગાયક હોય, ગાતા આવડતું હોય, એ લોકો ડાયરા કલાકાર તરીકે કામ કરતા હોય છે. એટલે કોઈએ એ રીતે કોઈક સ્પેશિયલ જ્ઞાતિના મિત્રોએ માથે લેવું નહીં, એ અગાઉથી સૂચના આપી દઉં. પણ આ જે કલાકારો હોય છે એ ઉદ્યોગપતિઓના ગીતો ગાય, એમાં સ્વતંત્રતા છે. હવે એ પણ ના ના કહેવાય, સ્વતંત્ર ભારત છે, વાણી સ્વાતંત્ર્યનો હક છે. આપણાથી કોઈને કહેવાય બી નહીં કે આમ જ ગાવના, આમ જ નક્કી કરીને ના કહેવાય આપણાથી કે આના વિશે કેમ નથી ગાતા અને આનું કેમ બાકી રાખો છો ને, એવું કહેવાય નહીં. પણ છતાંય એક સામાજિક નિસ્બત તરીકે અને નૈતિકતાના ધોરણે લોકો આશા રાખતા હોય ને કેમ આશા રાખતા હોય કે આ ડાયરા કલાકારોની જે વખત સાંભળવા, એમને પ્રોગ્રામ હોય ત્યારે સાંભળવા ભીડ કોની ભેગી થાય છે? કોઈ સરકાર આવતી નથી, કોઈ સરકારી અધિકારી એકલ દોકલ આવતા હોય, રસ હોય તો વાત જુદી છે, બાકી કોઈ સરકાર આવીને બેસતી નથી એમને માથે ચડાવવા. પણ સૌથી વધારે પ્રજા જમાં આવતી હોય અને એ પ્રજામાં પણ ખેડૂતો વધારે હોય છે, કારણ કે આ બધા ગામડાના ખેડૂતો માટે મનોરંજનના બીજા બહુ કોઈ સાધનો હોય નહીં, ત્યારે ડાયરો એક એમના માટે બહુ જ મોટું મનોરંજન મેળવવાનું સાધન છે. તો એ સૌથી વધારે એમને ડાયરા શોભાવતા હોય તો ખેડૂતો છે, અને એ ખેડૂતો જ એમના લોકપ્રિયતા આપતા હોય છે અને માથે બેસાડતા હોય છે. હવે એ ખેડૂતો જ્યારે તકલીફમાં હોય ત્યારે તમારી નૈતિક ફરજ છે, એવું કોઈ ફરજિયાત નથી, it's not mandatory, compulsory નથી, પણ તમારા નૈતિકતાના ધોરણે, માનવતાના ધોરણે, સામાજિક નિસ્બતના ધોરણે ખેડૂતો માટે કંઈક બોલવું જોઈએ. અને એવા સમયે જ્યારે ખેડૂતોનું શોષણ કરતા, ખેડૂતોને છાતીમાં ખીલા ઠોકતા, છાતીમાં ખીલા ઠોકતા એટલે ખેડૂતો માટે છાતી એનું ખેતર, અને ખેડૂતો માટે ખેતર જ એનું હૃદય હોય છે. અને એમાં જ્યારે થાંભલા નાખવા માટે ઉદ્યોગપતિઓ, ઉદ્યોગપતિની કંપનીઓ અને ઉદ્યોગપતિની સેવા કરતી સરકારો જ્યારે ખેડૂતોનો ત્રાસ આપતી હોય અને ત્યારે ખેડૂતો માટે બોલવાના બદલે તમે ઉદ્યોગપતિઓની ચાટુકારી કરો ત્યારે કોક આવું બોલી જાય, એમાં ખોટું લાગે છે. આમ તો તમને જેના પૈસા મળે એના ગીત ગાઓ એ સ્વાભાવિક છે, એ તો તમે જાહેરમાં કબૂલ કરો છો કે અમને તો જે પૈસા આલે એના વખાણ કરીએ. એક કલાકાર તો બોલી ગયા કે અમને તો ટ્રમ્પ પૈસા આલે તો અમે તો ટ્રમ્પના ગીત ગાઈએ. તો મિત્રો, આ રીતે એ તો સ્વાભાવિક છે, તમારો ગુણધર્મ છે કે જેને પૈસા આપે એના ગીત ગાવે તો એમાં કંઈ ખોટું નથી, આપણે નથી કહેતા ખોટું. પણ આ તો કોઈ આવું બોલી જાય કારણ કે અને જો કોર્પોરેટ જગત છે, ઉદ્યોગપતિઓ છે, આપણે ગુજરાતીમાં વાત કરીએ તો ઉદ્યોગપતિની સેવા સરકાર કાયમ કરતી હોય છે અને અધિકારીઓ પણ સરકારના નોકરો હોય છે અધિકારીઓ, એટલે એ પણ સરકારના સેવકોના કારણે એ લોકો પણ ઉદ્યોગપતિઓની સેવા કરીને ખેડૂતોને સતાવતા હોય છે. ઇવન કોર્ટના હુકમ માનવા તૈયાર નથી હોતા કેટલાક અધિકારીઓ તો એટલા બધા વફાદાર હોય છે ઉદ્યોગપતિ. હવે આ સરકારો હંમેશા મૂડીવાદીઓની જ છે હોય છે અને બધી નહીં પણ આ હાલની સરકારો તો મૂડીવાદીઓની જ છે. 16 લાખ કરોડ રૂપિયા મૂડીવાદીઓના ઉદ્યોગપતિઓના માફ કરી દીધા, પણ ખેડૂતો સુસાઇડ કરે. તો એટલે કોઈ નેતા આવું બોલી જાય, પણ આ જગ્યાએ જો ભાજપનો નેતા બોલ્યો હોત તો એક કલાકાર બહાર ના આવ્યો હોત, આ હકીકત છે. એ વખતે હિંમત ના ચાલત. અત્યારે જે ગર્જનાઓ કરે છે, દેડકાની જેમ ડ્રાઉ ડ્રાઉ કરે છે ને, એ પૂંછડી દબાઈને ઘૂસી ગયા હોત દરોમાં, બોલત જ નહીં. એટલે મિત્રો, ત્યારે ક્યારેક કોક આવું બોલી જાય તો એમાં મરચાં લાગી જાય છે, સ્વાભાવિક છે, એટલે નીકળી પડ્યા જ બધા. સંસ્કૃતિના રખેવાળા, તમે સંસ્કૃતિના શેના રખેવાળ? તમે એક તો અડધા તો ગપોળા ઠોકતા હોય છો ઐતિહાસિક, અને સરકારની ચાટુકારી કરો છો, એ કઈ સંસ્કૃતિનું રખેવાળું કહેવાય?
જગતના તાતને જ્યારે તકલીફ થાય છે ત્યારે તો બોલાતું નથી. ઇવન તમને કહું કે જનતા એમને, હું કાયમ કહેતો હોઉં છું, બધા લેખકો, કવિઓ, સર્જકો, પત્રકારો, કોલમ રાઇટરો, મોટિવેશનલ સ્પીકરો, જે પણ જેને પણ લાગે વળગતું હોય, એ બધા એવા નથી. મને ખબર છે બધા એવા નથી ને બધા અમુક બોલતા હોય છે, અમુક સરકાર સામે બોલતા હોય છે, ના નથી કહેતો, એટલે બધાય માથે ના લેવું, પણ જે નથી બોલતા એમણે જ માથે લેવાની વાત છે. તો માનો કે રાજકોટમાં ગેમ ઝોન અગ્નિકાંડ થયો, 25-26 કે જે મરી ગયા બધા, એ વિશે ક્યારેય કોઈ બોલ્યો જ કલાકાર, કોઈ સર્જક બોલ્યો, કોઈ લેખક? જેણે લખ્યું છે, બોલ્યા છે એની વાત નથી, પણ મોટા ભાગના નથી બોલતા. મોરબીમાં 150 જણ મરી ગયા, પુલ તૂટી પડ્યો, ભ્રષ્ટાચારનો કેસ હતો, એમાંય કોઈ બોલતું નથી. પેલા બાળકો હરણીમાં તળાવમાં ડૂબીને મરી ગયા, સરકાર સામે બોલવાની હિંમત તો છે નહીં. અને જ્યારે તમને કોક આવી રીતે દલાલ અને એના વિશે કોક ખરાબ શબ્દો વાપરી જાય ત્યારે મરચા લાગે છે. તમારે બોલવાની હિંમત કરો ને તો તમને જે પ્રજા તમને માથે બેસાડે છે એના માટે તો તમે બોલવા જ રેડી નથી. એટલે મિત્રો, ખાસ તો એમણે ડાયરા કલાકાર માટે કહેલું અને એમણે ચોક્કસ કલાકારો માટે જ કહેલું, પણ નામ ના દીધું હોય, કારણ કે આજે મને આમ નામ ના દે, નામ દીધા વગર જ વાત થાય, એટલે બીજા લોકોએ બહુ માથે લેવાનું ના હોય. પણ એ તો જેણે ગીત ગાયા હોય એને ખબર પડી જ જાય કે આ મને કહ્યું છે. એક ભાઈનો તો આવ્યો, દોસ્ત કો સલામ, મુંબઈ સે આયા મેરા દોસ્ત, દોસ્ત કો સલામ કરો, એવું એક ગીત છે. એના ઉપર એ કલાકાર, ડાયરા કલાકાર, તો કલાકાર કઈ રીતે કહેવાય? ખરેખર તો અમને કલાકારના બદલે દલાલ કહેવા વધારે યોગ્ય નથી લાગતું? હવે દલાલનો થોડો અભદ્ર શબ્દ હવે તો એ નતો વાપરવાનો એમણે, બીજું શું, પણ એમણે વાપરી નાખ્યો. તો એમણે માફી માગી લીધી છે, એટલે બહુ બધા એ કૂદવાની જરૂર નથી. પણ એમણે પેલા એના ગીત ગઈ દોસ્ત કો સલામ કરોના બદલે એમણે વડાપ્રધાનના નામે ગીત ગાયા. એટલે ભાઈ ગાતા ને સ્વતંત્રતા છે, ના નથી કહેતો, વખાણ કરવાની પણ સ્વતંત્ર હોય, બધું જ હોય, પણ તમે ચાટુકાર છો એ તો સાબિત થાય છે. અને સંસ્કૃતિના રખેવાને હવે બધા ભાઈ ખોટા ગપોળા મારવા ના જોઈએ. અને તો એ ભાઈએ એમની ભલમનસાઈ કહેવાય કે સારપ કહેવાય કે માફી માગી. મારા જેવો હોય તો માફી માફી ના માગે, ચલ ચલ ફૂટ હતી, શેની માફી માગવાની? તું જે છે એ કીધું છે, તું જેવો છે એવું કીધું છે, એમાં શેની માફી માગવાની? ચલો ભાગો અહીંથી, છૂટતા નથી, આગળ વધો. એટલે મિત્રો, આ રીતે સામાજિક આમ તો દરેકની સ્વતંત્રતા છે, ફરી એકવાર કહું, જેને જે બોલવું હોય બોલી શકે. સ્વતંત્ર ભારતમાં જેના ગુણગાન ગાવા ગાઈ શકે, એમને કોઈ રોકાય નહીં, એ બધી વાત સાચી જ છે. પણ આ તો સામાજિક નિસ્બત અને નૈતિકતાના ધોરણે કોઈ સૂચન કરે તો એમાં તમને મરચાં લાગી જાય છે, તો લાગવા દેવાના. બસ આટલું કહીને મારી વાત પૂરી કરવા આવજો. Bye bye.